હેલો મિત્રો, તો અત્યારે મારી સાથે છે લક્ષ્મી ઠાકોર, હેતલ દેસાણી અને આ પાછળ ઊભો ને એ ભાગ્યો. તો અમે અત્યારે રીલું બનાવવા આવ્યા હતા. રીલું બનાવીને હવે આ બધી ભૂખ્યું થઈ છે તો ખવડાવી દઉં, કેમ કે રીલું બનાવવા નહીં પણ ખાવા જ આવે છે. ભૂખ તો ભૂખ ભૂખ તો આટો લઈ ગઈ.
શું બોલ્યા?
આમ જો ઓલો ખાટલો લઈને ભાઈ આવે જો. તમને ભૂખ લાગી છે દેસાણી સાહેબ?
લાગી જ હોય ને.
એમ ને?
તઈ શું ક્યારના તડકાના ને વરસાદના ફેરવો છો.
એમ
હા તો હવે લઈ જાઓ હવે ખાવા.
ક્યાં ખાવા જ આવો છો? માણા એમ કે તમારે જેટલી રીલું બનાવી, વિડીયો બનાવી બનાવી લ્યો, અમને ભૂખ નથી લાગી. આ તો હજી પાંચ રીલું બનાવીને તો કે ખાવા ખાવા. ઘરે
ખાવા દેશો તો કામ થાય છે, નકર નહીં થાય.
ઘરે ખાઈને આવતી હોય તો
ઘરે અમને હાલ આવે રાંધતા.
ઓલો જો જો ઓય
જો ઈ ભાઈ ગયો હે, ટીકડમ ટીકડમ હે, એની ટીકડી બનાવીને ફોડ નાખવાની હું, અને ફોડીને સીધી એની એમપી નાખવાની હું આની ટીકડી.
હાજી જો આ શેઠ વાય ઓલો વાય મજૂર.
એ નાના જીતેન, નાના જીતેન કેમેરામેન ફોકસ કરી દે, જાનુડી કાજે દોયું કાજે ફેમસ કરી દે.
હે ભાગ્યા, ઓય ભાગ્યા, આ તાર બે શેઠાણી આવી ગઈ ને,
હા હા
એ બધું આય જ કર્યું.
હા તો
તારે ફાયદો શું થાય ખબર હે?
હા મિત્ર, કમેન્ટ કરજો કઈ શેઠાણી મસ્ત દેખાય છે.
આ જો આની પાસે
ધરમ સંકટમાં નહીં કર પબ્લિક ને.
એ જો આની પાસે તારે ઉપાડ લેવાનું થાય અને આની પાસે ઉપાડ લઈ લે.
હા જો એક પાયે છે ને એક ટાઈમ દૂધ લેવા જાસ, એક પાયે છે છાશ લેવા જાસ.
હા એમ ઉપાડ.
બીજો નું તો ભૂખો.
ઓલાને હાથે ઝાપટ અડી ગઈ.
તમને ખબર મારો હાથ કેવો ઉપડે? ફટાક ફટાક ઉપડે હે ને.
પણ આમાં એવું હે, વિડિયામાં આપણે હરવેકથી મારવાનું છે તો ઓને હરખી કરીને ચડાવી દીધી બિચારાને.
વિડીયોમાં મારે તો ફટાક લખાનો હાથ ઉપડી જાય, હાથ જ એટલો ભારે. બીજી વખત આવું કાંડ કરે જ નહીં ને શેઠ થાય રે.
પછી મારા જો ઈ આને ખબર છે હું વિડિયામાં કેવા મારું.
હા હો, બહુ મારે લાલાને બિચારાને.
આને અમારે એક વિડીયો હતો અમારે બે માણાનો, અને બિચારાને હાચન મેં મારી લીધી હતી, હાચન મારી લીધી હતી.
અરે હા હો, આચર મારી લીધી. હા હા.
હા તો પછી મારો હાથ કેવો હોય?
હા હકીકત. તને એક ફેર ખબર હું આ મેં નાક ઉપર ઠીકો મારી લીધો હતો હો, આ બે ગઈ નીચે.
હા, નાક ભાંગી નાખ્યું તું મારું તો કમર ચડી ગઈ હતી.
અરે
તઈ
હાલો હાલો ખાવાનું છે.
ખાવાનું ખાવા હાટું
કાંઈ
હોટલમાં લઈ
હોય.
રીંગણા રીંગણા રાંધરાય ને
જાય.
હા
હું રીંગણા રાંધ્યા.
ના ના, હોટલમાં.
તે કાંઈ બટાકા રાંધરાય.
મારે જિંદગીમાં જો આ એક લક્ષ્મી ઠાકોર, આ હેતલ દેસાણી, એક વાંય ભાગ્યો, આ મારા માટે એટલા લકી છે એની વાત મૂકી દ્યો.
હા ચાલ લે.
આ આવ્યા પછી આપણે બહુ સારું છે. હવે આગળ જતા ખબર પડે જો ભૂખ મરો ન આવે તો.
લે જોયું ને.
નહીં આવે ને ભૂખ મરો?
નો આવે.
તમે અમારે હૈરે હો ને.
સાસકાર લક્ષ્મી હારે છે એટલે ભૂત મળો ના આવે.
હા.
મારી જીભ હવે ખાધા વિના તોતરાય છે, તો હવે ખાવા હાલો.
હમ.
લક્ષ્મી એટલે લક્ષ્મી આઈ વાત રાખે, લક્ષ્મી ના આવે ને એટલે.
ના ના, આય લકી છે અને આય મારા માટે લકી, ઓલો વાય ઊભો ને ઈ મારા માટે લકી.
હું તો નહીં, હું તો ઉપાડ માંગવા વાળો.
એટલે ઠેઠ સુધી તમે હે ને ત્રણેય મારા સપોર્ટમાં રહીજો.
હું હું તો ઉપાડ માંગીશ,
રેસુ.
રેડી?
હું તો ઉપાડ વાળો.
ઓકે. એ તું તો પૈસા જ માગજે.
બસ હવે.
સારું મિત્રો, હાલો અમારી રીલું બની ગઈ છે અને હવે વિડીયો તમને રીલું હમણાં અપલોડ કરી દેવું ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને યુટ્યુબમાં જોજો. હાલો.
ચલો, બાય બાય, જય માતાજી.
જય માતાજી, મહાદેવ.
રામ રામ મીઠાઈ કદો.
<laughs>
Bye bye.